હળવદમાં રિક્ષામાં ફેરા બાબતે બે સગાભાઈઓ ઉપર ત્રણ શખ્સોનો હુમલો. હળવદ ટાઉનમાં આવેલ રાજુ દરજી સ્કૂલ પાસે રાત્રિના બસમાં ઉતારતા પેસેન્જરોને રિક્ષામાં બેસાડી ફેરા કરતા બે સગાભાઈઓને અન્ય અલગ અલગ ત્રણ રિક્ષામાં ફેરા કરતા બે પુત્ર તથા પિતા સહિત ત્રણ શખ્સોએ આ પોઈન્ટ ઉપર ફેરા કરવા નહીં આવવાનું કહી લોખંડની ટામી દ્વારા માર માર્યાની હળવદ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવાઈ હતી. હળવદ શહેરના ભવાનીનગર ઢોરા નજીક રહેતા નરેશભાઈ ચંદુભાઈ વિંધાણી અને તેમના ભાઈ વિષ્ણુ ચંદુભાઈ વિંધાણી રાત્રિ દરમિયાન રિક્ષા ચલાવતા હોય, જે પોતાની રિક્ષા રાજુ દરજી સ્કૂલ પાસે મેલડી માતાજીના મંદિર સામે ઊભી રહેતી બસના પેસેન્જરોને પોતાના રિક્ષામાં બેસાડી ફેરા કરતા હોય, ત્યારે આ જગ્યાએ અન્ય રિક્ષાના ફેરા કરતા અલગ અલગ રિક્ષા ચલાવતા ઘનશ્યામભાઈ મકવાણા, આનંદ ઘનશ્યામભાઈ મકવાણા તેમજ અશોક ઘનશ્યામભાઈ મકવાણાને આ પોઈન્ટ ઉપર નરેશભાઈ અને વિષ્ણુભાઈ રિક્ષાના ફેરા કરતા હોય તેનો સાર નહીં લાગતા ત્રણેય પિતા પુત્રો આવી બંને ભાઈઓને કહેવા લાગેલ કે આ પોઈન્ટ ઉપર ફેરા કરવા આવવાની ના પાડેલ છે તેમ કહી ગાળો આપી તમાચા મારી દીધા હતા. બાદમાં લોખંડની ટામી દ્વારા તથા લાકડાના ધોકા દ્વારા બંને ભાઈઓની પાછળ દોડી માર માર્યો હતો. ત્યારે સમગ્ર માર મારવાના બનાવ મામલે નરેશભાઈ ચંદુભાઈ વિંધાણી દ્વારા ત્રણેય આરોપી આનંદ ઘનશ્યામભાઈ, અશોક ઘનશ્યામભાઈ તથા ઘનશ્યામભાઈ તમામ રહેવાસી ભવાનીનગર ઢોરા વિરુદ્ધ હળવદ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે.
રજવાડી ચાય, છઠ્ઠી બારી, ring road, Bhuj. Contact number nine double zero one four two eight double five one.